નમસ્કાર મિત્રો, હું છું આપનો બિરજુ મકવાણા. લઈને આવ્યો છું આજે રાજકોટની અંદર સૌથી પ્રસિદ્ધ મંદિર ભૂપેન્દ્ર રોડ પર જે આવેલું છે, જે બોરડીવાળા મંદિર તરીકે ઓળખાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયનું સૌથી જૂનું મંદિર છે, જ્યાં એક શ્રીજી મહારાજની અતિ પ્રસાદીભૂત એવી બોરડી આવેલી છે, જેમની અંદર કાંટા છે નહીં. તો બોરડી વિશે મહિમા આપણે જાણીએ. આપણી સાથે એક મિત્ર એવા, શું નામ છે સાહેબ આપણું?
કામોઠી દેવ.
દેવભાઈ કરીને છે, એ આપણને બોરડીનો મહિમા સમજાવશે. એ પહેલાં હું તમને થોડી વાત કરી દઉં કે આ રાજકોટના ભૂપેન્દ્ર રોડ પર સ્વામિનારાયણ મંદિર આવેલું છે. તો હવે બોરડીની આપણે માહિતી લઈએ, એ દેવભાઈ સમજાવશે. ભાઈ, સૌપ્રથમ તો આપ ક્યાંથી આવો છો અને શું છે એ જરા જણાવો.
હું ધોરાજી ઝાલણસર હોસ્ટેલ શ્રીધામ ગુરુકુળમાંથી આવું છું. અહીંયા અમે પ્રવાસ આવ્યો છે અમારો, એટલે અમે અહીંયા જોવા માટે આવ્યા છીએ. અહીંયા અમારે અમારા સ્વામીની કથા પણ છે અને પ્રવાસ પણ છે. એ બહાને અમે કથા અને પ્રવાસ બેમાં આવીએ છીએ. અને આ છે આપણે સ્વામિનારાયણ ભગવાનનું જૂનું મંદિર.
બરાબર
અને આનો મહિમા હું તમને કહું તો જ્યારે આપણા સ્વામી ગુણાતીતાનંદ સ્વામી આપને અહીંયા જ્યારે બોરડી બોરડીમાં બોર ખાતા હતા ત્યારે સ્વામિનારાયણ ભગવાનને તેને લાગ્યો કાંટો સ્વામીને, ત્યારે સ્વામિનારાયણ ભગવાનને ત્યારથી ને જ અહીંયા છે ને ગુણાતીતાનંદ સ્વામી કાંટો લાગ્યો ત્યારથી ગુણાતીતાનંદ સ્વામીએ બે ત્રણ વાત કહી હતી.
બરાબર.
ત્યારથી સ્વામિનારાયણ ભગવાન આ આ બોરડીમાંથી કાંટા નીકળી ગયા અને તે બોરડીના બોર પણ મીઠા અને સ્વાદિષ્ટ જોવા મળે છે. ત્યારથી બારે માસ અહીંયા બોર હોય છે અને અત્યાર સુધીમાં અહીંયા બોરડીમાંથી કાંટા પણ આ ઉગેલા નથી અને અહીંયા કાંટા પણ જોવા મળે એમ નથી.
ખૂબ ખૂબ આભાર તમારો દેવભાઈ. આપણે આપણને વાત કરી દેવભાઈ એ પ્રમાણે કે આ બોરડી શ્રીજી મહારાજના વખતની છે અને એ જ્યારે શ્રીજી મહારાજને એમના સંતો હરિભક્તો જ્યારે બોર ખાતા હતા ત્યારે એમને કાંટો લાગ્યો, ત્યારે ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામીનો જે નંદ પંક્તિના જે સંતો છે એમણે એમને કીધું હતું કે તું તારો કાંટાળો સ્વભાવ મૂકી દઈશ, અને એ કહેતાની સાથે જ બોરડીના દરેક કાંટા ખરી ગયા હતા. અને આજ સુધીમાં હજી સુધી અહીં હું તમને બોરડી બતાવીશ તો આ બોરડીની અંદર હજી સુધી કાંટા આવેલા નથી. સાથે સાથે આ આ બોરડીની અંદર બારે માસ બોર આવે છે અને અહીં લોકો દર્શન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. અહીં પક્ષીઓનો અદ્ભુત કિલ્લોલ ચાલુ હોય છે અને મંદિર પણ ખૂબ જ શાંતિમય. તમે અહીં પધારો તો તમને ખૂબ જ આનંદ થાય એવું મંદિર છે. તો જે લોકો બહારેથી અહીં ફરવા માટે આવે છે તો રાજકોટના દર્શન તો કરે જ છે, તો સાથે સાથે દરેક લોકોને વિનંતી છે કે એક વખત સ્વામિનારાયણ સંપ્રદાયનું ભૂપેન્દ્ર રોડનું મંદિર છે એમના દર્શન કરી પોતાની જાતને ધન્યતા અનુભવજો. આપણે કોઈ સંપ્રદાય સાથે કંઈ લેવા દેવા નથી. આ વિડીયો ફક્ત ને ફક્ત નોલેજ માટે બનાવેલો છે, તો દરેક લોકોને શેર કરજો. સારી જગ્યા છે તો અવશ્ય દર્શન કરી અને લાભ લેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો જલ્દીથી જોડાઈ જજો. સ્વસ્થ રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત.